મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જવો રે.
હસતા મુખડે જાજો રે, વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. ઓ પંખી મેળાની આ છે વાતો, આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે. ઓ કોણ જાણે ક્યારે પાછા મળીશું સાથ સંગાથે રે, મળીશું સાથ સંગાથે રે. મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે જાજો રે.
છેલ્લા બે દિવસમાં છેલ્લા બે દિવસમાં જયે મને સો વખત કીધું હશે, આપણો જય જયે મને સો વખત, શાસ્ત્રીજી ઘરે આવજો, કે ઘરે આવજો, પછી તમે ક્યાંથી ભેગા થશો, મારા ઘરે આવજો. મેં કીધું હું તારે અમદાવાદ આવીશ ને તો તારા ઘરે ચા પીવા જરૂર આવીશ. મેં કીધું
હો કાળ તણિયા વિદાય સમજી, ગીત મધુરા ગાજો રે, ગીત મધુરા ગાજો રે. તમ જવાથી સુનાગણી ઉપવન ગાજે ઉઠ્યા રે, ઉપવન ગાજી ઉઠ્યા રે.
જવો જવો કેવી ઘટના બને. અમારા બાપુ એટલે હાર્મોનિયમ ઉપર જે બેહે છે એને જવું પડ્યું, એટલે સવારે એ પાંચ વાગે જતા રહીએ અને પાંચ વાગે એક મને કીધું હતું કે હું એક દિવસ નહીં રહું. હવે સંજોગો જુઓ, એને પાંચ વાગે જવાનું હતું, તો એ તો મને કાલ જ કીધું કે શાસ્ત્રીજી નીકળ્યું, સવારે જઈશ. હવે હું એને બાપુ બાપુ કહું, પણ મેં નંબર જે સેવ કર્યા હતા ને એના ઉપર ખબર પડી, નકર પણ ખબર નથી. અત્યારે લગી બાપુ બાપુ જ કહેતો, પણ નંબર સેવ કર્યો ને એટલે મને યાદ આવ્યું, એનું નામ છે અતુલ, અતુલ બાપુ, એનું નામ છે અતુલ. તો મને એમ થાય કે અમારો અતુલ આ એક દી ગયો છે ને તોય અમને નથી ગમતું, તમારો અતુલ ગયો હોય તો તમારા ઉપર તો શું હોય એ તો તમારો મનમાં જ જાણતા હોય તમે કોણ કેવી રીતે કે મારા ભાઈ અતુલને, એ અમારા અતુલ બાપીને યાદ કરું તો આ અમારા ભાઈ અતુલને પણ હું આજ યાદ કરું.
ઓ યાદ તમારી અમને આવશે, અંતર અમારા સુનારે, અંતર અમારા સુનારે. ઓ હૈયા કેરી ડાળે ડાળે સુંદર ફૂલડા ખીલ્યા રે, સુંદર ફૂલડા ખીલ્યા રે.